Hello friends, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 મારી લેખનપોથી, એમાં મુદ્દા આધારિત લેખન, પેજ નંબર 11, એના પર જે મુદ્દા આધારિત લેખન આપેલું છે તે જોઈએ. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. આપેલા મુદ્દાને આધારે વાર્તા લખો. તો અહીં જે મુદ્દા આપેલા છે તેના આધારે આપણે એક વાર્તા લખવાની છે. તો પહેલાં તે મુદ્દા જોઈ લઈએ. એક ખેડૂત, ચાર દીકરા, ચારેય દીકરા આળસુ. ખેડૂતને ચિંતા, ખેડૂતની માંદગી, ચારેય દીકરાઓને બોલાવવા, ખેતરમાં રૂપિયા ભરેલો ચરુ છે એમ કહેવું, ખેડૂતનું અવસાન, દીકરાઓએ આખું ખેતર ખોદી નાખવું, રૂપિયા ન મળવા, બીજ વાવવા, સારો પાક થવો. તો આ મુદ્દા હતા, તેના પરથી આપણે વાર્તા લખવાની છે. તો તે વાર્તા જોઈએ. એક ખેડૂતને ચાર દીકરા હતા. ચારેય દીકરા આળસુ હતા. ખેડૂતને આ વાતની ઘણી ચિંતા થતી. એક દિવસ ખેડૂત બીમાર પડી ગયો. તેને લાગ્યું કે હવે હું દીકરાઓને કંઈક શીખ આપતો જાઉં. ખેડૂતે દીકરાઓને બોલાવીને કહ્યું, આપણા ખેતરમાં રૂપિયા ભરેલો ચરુ છે. પછી ખેડૂતનું અવસાન થઈ જાય છે. ચારેય દીકરાઓને પૈસા મેળવવાની લાલચ જાગી. બીજા જ દિવસે તેઓ ખેતરમાં ખોદકામ કરવા લાગ્યા. આખું ખેતર ખોદી નાખ્યું, પણ ક્યાંય રૂપિયા ભરેલો ચરુ મળ્યો નહીં. તેઓ નિરાશ થયા. પણ પછી તેમને વિચાર આવ્યો કે ખેતરમાં ખોદકામ કરી દીધું છે તો બીજ વાવી દઈએ. થોડા દિવસ પછી વરસાદ પડ્યો. ખેતરમાં વાવેલા બીજ ઉગ્યા અને ખેતર લહેકી ઉઠ્યું. પાક તૈયાર થતાં તેમને સારી આવક મળી. દીકરાઓને ત્યારે સમજાયું કે સાચો ખજાનો મહેનતમાં છે. તેઓએ ક્યારેય ફરી આળસ ન કરી. તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે આળસથી કશું નથી મળતું, મહેનત જ સાચો ખજાનો છે. આ રીતે અહીં આપણે મુદ્દા પરથી વાર્તા લેખન કરી શકીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય અને યુઝફુલ થયો હોય તો તમારા મિત્રોને શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.